છે માનવીને મોટો થયા પછી. ભગવાન કૃષ્ણ માની ગોદમાં બેઠા છે, માની ગોદમાં મસ્તક મૂક્યું ત્યારે ભગવાન કૃષ્ણની શાંતતા વળી. 90 વર્ષે પણ ભગવાન કૃષ્ણ વિવેક ચૂકતા નથી. એ કથા આપણને બહુ સમજાવી જાય. થાકેલો હોય, હારેલો હોય એવો દીકરો ઘરમાં આવશે ને તો ઘરવાળી કદાચ છણકો કરશે, મને ખબર જ હતી તમે આવું જ કરવાના છો, તમે સક્સેસ નહીં જ જાઓ. પણ માં હશે, બાપ હશે, ગામડાનો ખેડૂત બાપ હશે તો દીકરાને એમ કહેશે, દીકરા વાંધો નહીં, ખોટ ગઈ વાંધો નહીં, આપણે ખેતી કરીશું, આપણે મજૂરી કરીશું, ફરી બેઠા થઈશું, ચિંતા ન કરીશ. મા બાપની હૂંફ એ બહુ મહત્વની, બહુ અગત્યની છે. પહેલાના જમાનામાં 80-80, 100-100 વર્ષ સુધી લોકો જીવતા. બહુ દૂર ના જઈએ, અમારી પેઢી સુધીના, એટલે આજથી 35-37 વર્ષ પહેલાની વાર્તા. લગભગ બાળકો 5 વર્ષ સુધી માનું ધાવણ ધાવતા. આજે માંડ 1 વર્ષ, માંડ 1 વર્ષ, હું તો બહુ કહું છું 1 વર્ષ. પહેલા 10 વર્ષ સુધી ધાવણ ધાવતો ને 10 ગુણ્યા 10, 100 વર્ષ સુધી એને મા બાપની લાગણી રહેતી, મા બાપની મમતા રહેતી. અને હવે 2.5 વર્ષે તમે એને સ્કૂલમાં મૂકી દો, 2.5 વર્ષે એનું દૂધઈ છોડાવી દો, 2.5 ગુણ્યા 10, 25 વર્ષ સુધી રહે. પરણે એટલે એ એના રસ્તે, તમે તમારા રસ્તે, એની દુનિયા બહુ નાની થઈ જાય. ગામડાઓમાં તો હજુ છે એ ભાવના છે, સંયુક્ત પરિવારો થોડાક ટક્યા છે. શહેરોની અંદર એ સંસ્કૃતિ ધીરે ધીરે ખલાસ થવા ઉપર છે, કારણ દરેકને પોતાની રીતે જ રહેવું છે. મા બાપની કચકચ કોઈને જોઈતી નથી, ભલે કચકચ લાગે તો એને સહન કરજો, પણ મા બાપ એ મા બાપ છે, એની જગ્યા ઈશ્વર પણ લઈ શકતો નથી.
એની જગ્યા ઈશ્વર પણ લઈ શકતો નથી. કવિ બહુ સરસ લખે છે, જ્યારે પરમેશ્વરને મન થાય કે મારે બધાયને પ્રેમ આપવો છે, ત્યારે ભગવાન માતાનું રૂપ ધારણ કરીને આવે છે. તમારી અંદર સ્વયં પરમેશ્વરનો વાસ હોય ત્યારે તમે બાળકને જન્મ આપો છો. તમે બાળકને જન્મ આપો ને એને અધિકાર છે તમારું ધાવણ ધાવવાનો. એ બચારું નહીં બોલે. તમે જેટલા મહિના એને દૂધ પીવડાવશો એટલા ગુણ્યા 10 કરી નાખજો, સીધો જ હિસાબ છે. તમને ઘરે એની ટકટક લાગે એટલે તમે એને બાલ મંદિરમાં મૂકી દો, પછી એને ટકટક લાગે ને એટલે ઘરડા ઘરમાં મૂકી દેશે. હિસાબ સરખો છે, હિસાબ એક સરખો છે. ભગવાન રામચંદ્ર મહાપ્રભુ માતૃ પિતૃ ભક્તિ શીખવી ગયા. ભગવાન સહજાનંદ સ્વામી માતૃ પિતૃ ભક્તિ શીખવી ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ પણ જીવ્યાને ત્યાં સુધી 125 વર્ષ સુધી બાણ વાગ્યું, અંતકાળ છે ત્યારે કૃષ્ણને મા બાપની યાદ આવી છે. ઉદ્ધવને એમ કે છે, ઉદ્ધવ ખરેખર ઘર છોડવું બહુ અસમું છે. ઉદ્ધવ આજે નથી ભૂલાતી એ વ્રજ, આજે નથી ભૂલાતી એ યશોદા. એક હાથમાં દોરડું હોય, એક હાથમાં મટુકી લઈ અને માં ગાય દોવા જતી હોય. ઉદ્ધવ રોજ તોફાનો કરતા, અમે રોજ મારઝૂડ કરતા, રોજ ચોરીઓ કરતા, ન કરવાના કામ કરતા. કોઈ દિવસ માએ આંખ ન કાઢી, કોઈ દિવસ માએ ટપલી ન મારી. કેટલા ઉપકાર, કેટલા ઉપકાર. અમે ન થઈ સેવા એ હની, એ તો યમને ખટકે હતી. આજે હૃદયમાં ખૂટે છે કે જ્યારે એનું ઘડપણ આવ્યું, એની સેવા કરવા જેટલા અમે થયા, અમારી ઉંમર થઈ અને અમારી સેવા સ્વીકારે એવા એ થયા, બરાબર એવા ટાઈમે અમે એનો ત્યાગ કર્યો. એટલે જેને મા બાપ હોય સેવા કરી લેજો, ભલે માં કચકચ કરે સાંભળી લેજો. વહુ હોય તો વહુઓને પણ વિનંતી કે તમે સાસુની અંદર જ માનો ભાવ રાખજો, અને સાસુઓને વિનંતી તમે વહુની અંદર દીકરીનો ભાવ રાખજો. તો આજ આપણા માટે સ્વર્ગ, આજ આપણા માટે અક્ષરધામનું સુખ ત્યાં છે શું? ભગવાનની ભક્તિની અનુકૂળતા, ભગવાનના ભક્તિનું સુખ, ભગવાનની મૂર્તિનું સુખ. ઘરમાં શાંતિ હશે તો મંદિરે શાંતિથી ભજન થશે. જો મંદિરે શાંતિથી ભજન થાય તો આજ ભગવાન અક્ષરધામમાં છે.
આજ પરમાત્મા અક્ષરધામમાં છે. આનાથી રૂડું સુખ ત્યાં છે જ નહીં. ત્યાં આવી કથા વાર્તા નથી, ત્યાં આવા ભક્તોનો મેળાવડો નથી. બસ અહીંયા જ ધામનું સર્જન કરવું છે તો પ્રકૃતિને છોડવી પડશે, સ્વભાવને છોડવા પડશે. એટલો બધો દ્વેષ ન રાખવો કે એ દ્વેષ આપણા હૃદયની અંદર ઝેરની જ્વાળા બની જાય અને સમય જતા આપણને જ નુકસાન કરે, સમય જતા આપણને જ લોસ કરે. જીવનમાં ભૂલતા શીખીશું તો ફાવી જઈશું, નહીં ભૂલતા શીખીએ તો અંતે નડશે, આપણને જ નડશે. ગણપતિ મહારાજ સુપડા જેવા કાન છે એમના, જગતને સંદેશો આપે છે. આ કાનથી સાંભળો, આ કાનથી કાઢી નાખો. ઘરે માણસ પહોંચે અને કદાચ પત્ની માં વિશે કંઈક કહે ને તો એને બહુ હૃદયમાં ન રાખવું. તમારો વિષય છે. અને માં કદાચ ઘરવાળી વિશે કે ને તો એ બહુ ન રાખવું. ધન્યો ગ્રહસ્થાશ્રમ, અમથું નથી કહેવાનું. ગ્રહસ્થાશ્રમ એ તલવારની ધાર ઉપર ચાલવા જેટલો શ્રેષ્ઠ છે. અમે તો ઠીક, નથી આગળ કોઈ રડનારું, નથી પાછળ કોઈ રડનારું. ઘરે પહોંચ્યા તોય ઠીક ને ન પહોંચ્યા તોય ઠીક, અત્યારે ગયા તોય વાંધો નહીં ને હવારે જઈએ તોય વાંધો નહીં, કોઈનું કશું બાકી રહે નહીં અમે જઈએ તો. પણ તમે જાઓ ને એટલે કેટલું તંત્ર ડોળાઈ જાય છે. અને એટલે જ તમને ધન્યવાદ આપવામાં આવે, ધન્યો ગ્રહસ્થાશ્રમ. આ બધી કચકચમાં રહીને પણ તમે સત્સંગ કરો છો, તમે ધર્મ રાખો છો, તમે મંદિરે આવો છો, કથા વાર્તામાં આવીને બેસો છો, તમે ખરેખર વંદનને લાયક છો, ધન્યવાદને પાત્ર છો. બહુ અઘરું છે. ગણપતિ મહારાજ પેટ મોટું રાખે છે, જગતને એ સંદેશ આપે છે કે એવી કોઈની ખાનગી વાત હોય ને એને પેટની અંદર સંગ્રહી રાખજો. કાન સુપડા જેવા છે. સુપડું શું કામ કરે? સાફ સફાઈનું કામ કરે. એવી વાત લાગે તો એને આવવા જ ન દેતા કાનમાં, એને બારોબાર જ ડાયવર્ટ કરી દેજો.
ગજાનન ગણપતિ મહારાજ માતૃ પિતૃ ભક્તિનું પ્રતીક છે. ગણપતિ દાદાએ વિચાર કર્યો કે મારાથી પૃથ્વીની પ્રદક્ષિણા નહીં થઈ શકે. ગજાનન ગણપતિ પાછા વળ્યા. મા બાપનો હાથ ઝાલી મા બાપને એક આસન ઉપર બેસાડ્યા, પૂજાની થાળી લઈ આવ્યા, આરતી લઈ આવ્યા. ભગવાન શિવ કે ગજાનન કરે છે શું? તમારી પૂજા કરવી છે. પણ આજે શું સુરાતને ચડ્યું? ગણપતિ કે તમે કહ્યું ને પૃથ્વીની એક પ્રદક્ષિણા કરે એના લગ્ન આપણે પહેલા કરાવવા, તો તમારી પૂજા કરું, તમારી પ્રદક્ષિણા કરું, તો એક પ્રદક્ષિણાએ એક પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ મળે. હું તમારી 7 પ્રદક્ષિણા કરીશ, પછી તો મને પરણાવશો ને. મા બાપને બેસાડી, મા બાપની પૂજા કરી, દંડવત પ્રણામ કરી અને ગજાનન ગણપતિ મહારાજ બહુ ભાવથી, બહુ પ્રેમથી, બહુ શ્રદ્ધાથી માતા પિતાની વંદના કરીને પ્રદક્ષિણા કરે છે. ખાલી કરવા ખાતર નહીં, શ્રાદ્ધના દિવસે ખાલી ચાંદલો લગાડી દો, શ્રાદ્ધના દિવસે ને યાદ કરી લો, એનાથી દાડો ન વળે. દરેક દીકરાનું કર્તવ્ય છે પોતાના મા બાપની પાછળ એ સત્કર્મ કરે. કયું સત્કર્મ? તો મા બાપ હયાત હોય તો વાંધો નહીં, પણ મા બાપ જ્યારે સ્વર્ગસ્થ થાય ત્યારે પોતાના મા બાપની સ્મૃતિમાં એક માળા રોજ ભગવાનની કરે. એના મા બાપ અક્ષરધામમાં હશે તો ત્યાં બેઠા બેઠા એને આશીર્વાદ આપશે. મોટામાં મોટું સત્કર્મ આપણા મા બાપ માટેનું એ છે. આપણા મા બાપને એમ ન થવું જોઈએ કે મેં પૃથ્વી ઉપર ભાર વધાર્યો છે, અમે પૃથ્વી ઉપર ભાર વધાર્યો, એવું આપણા મા બાપને મહેસૂસ ન થવું જોઈએ. આપણા મા બાપને આપણી ઉપર ગર્વ થવો જોઈએ કે નહીં, અમે જે સંતાનને જન્મ આપ્યો એ સંતાન વિશ્વને પ્રકાશિત કરી શકે છે. એવું જીવન હંમેશા જીવવાનો આગ્રહ રાખજો. ખાબોચિયામાંથી બહાર નીકળવું, ગંદકીમાંથી આપણે બહાર નીકળવું.